તમે અમને મળ્યા માં કંકુ ના કર્યા, તમે અમને મળ્યા માં કંકુ.
નહીં, દયા કરજે મારી હો. એ ભગવાન, હારું અત્યારે તો હમણાં ચાલો ખેતરનું તો મારું એ આવી. માં લાવી રાખજે, દયા રાખજે, એમ કેમ રાખજે મારી માં. તારો જ આધારમાં તને જ બંને અમે તો માં જોગણી કરે એ સાચું. કોઈ દર કરવો ખોટો વાગવા જતી નહીં મને. બધા રસ્તામાં ભૂલો પડ્યો તો મારી માં જોગણી પહેલી મોડી થઈ મને સાચવા બધી ગઈ. માની દયા હાલ તો ભાઈ બહુ માતાજીનો આવો ને આવો રાખજે મારી માં, અને એમ કેમ રાખજે મારી. તો દારો કરવો ખોટો વાગવા જતી નહીં મારી માં. એ માં જોગણી, એ તો મજા જઈને આવો જ લાગડી બધી પડતા પડતા રીત ચાલે. હે માં જોગણી,
ઓ કાકા, હારું કાકા ખેતમ જ્યાં લાગે. હે જોગણીમાં, હારું કરજે, સુખ દુઃખમાં ગત રહેજે માં, હારું કરજે માં.
બોલા.
હા.
લે રંભા.
લે તાર.
લે.
હે કાકો ખેતમ જ્યાં આવી જઈએ. એ જોગણીમાં, હારું કરજે માં. લે લે.
આ લેબુરામ પોની વાળા કે ના તો હોત કદે પાઈ અમે કદી ફાટા નહીં તો આખું ભરાય જ પોની અંદર. માં તો જોગણી માની દયા આપે. જોગણી માં કા બોલી હતી બેટા ચિંતા ના કર બેટા, વેરા બનાય જો ભાઈ.
સદાભાઈ, શું કરો?
હા વચ્ચે બી આવો. આ કાલ પોની વર હોય યાર લેબુ ગાળા માટે.
હું એ તમાકુ મોટો મારવા આવ્યો.
બરોબર.
કાલ પંદર ઓળ પાકવા તો કહું મોટી તમાકુ થઈ હતી ને તો કાલ પંદર ઓળ પાકવા હું કહું સતાભાઈ ભેગો થતો આવું.
હા હા બરોબર. હા તો ચાલો ચાલો ભાઈ. જો હું એ કાલનો થોડું અમુક કરી દઉં કે જો આપણું ભાતી બાટી હોય ને આ ગારાવાની ખાલી પલાળવાની છે, બરોબર.
હા, એ તો
આ ફૂટમાં હે જો આ ફૂટમાં છે
ઘરનો લેબુ મંગાવતો હતો તે થોડો વેણું.
કશું તમે લઈ જવાનું, ચિંતા નહીં કરવાની, આપણે ઘરની જ છે.
અરે પૂછવું સારું યાર, મને યાર ચોરી કરતા નહીં ફાવતું.
ના ના ભાઈ, એ તો આ છે આ છે. હોવે હોવે, કોઈ પરફાણી હોય તો ભાઈ આપણે ના પેલું કરાય, આપણે ઘરના મળે ચાલે, કશો વાંધો નહીં.
બોલો કે બીજું કેવું હોય? મારે બે ચાર જ લેવા યાર. આ પેલું ઘેર એ દાળ ભાત ને એવું બનાવે.
જો મા તો મને જોગણી માં દયા છે, લીલા લેર જ છે.
બરોબર.
જો જો જે ઢગલા જ પડ્યા હોય, ઉપરથી હું થાકી જઉં બહેનો બહેનો.
આ લઈ લો ખાલી બે ચાર પાકો પાકો, આ બે ચાર પાકો પાકો લઈ લો, આ બે ચાર પાકો પાકો લઈ લો, બહુ નહીં લેવા યાર.
જો હા કશો શાંતિથી બહેનો, આપણી ચિંતા નહીં કરવાની.
અત્યારે તો ભાઈ લેબુ ભાવે નહીં હોય નહીં
ના ભાવ તો છે હાલ તો, પણ આ રાકાલ હું પડી દઉં ને હા, કશો વાંધો નહીં ભાઈ.
એવું. આ બહુ નહીં લેતો, થોડો જ.
આ થોડું પૈસું ચાલક મારે એમ. હવે ફૂટવા માંડી પછી ફૂટો એટલે અમારે વાકડી ના ગલાય અંદર, બધું ફૂલ ફૂલ કરી જોઈએ મારે.
બરોબર. ના સારું યાર, ફૂટી તે સારું.
તાન હવે મારે તો એ ખેતીમાં કઈ હાડી છે મારે તો.
પોણી વરસ આમ તો એવું.
તાન માતાજીની દયા હોય, ભગવાન માતાજી તો આપણે હેડ્યું જાય.
હા, તમારે તો યાર જોગણીમાં ન્યા રહી યાર, નહીં કહો તમે?
ના ના, મેં માતાજીની દયા ભાઈ, આપણે ખોટું ના બોલાય યાર આપણે કોઈ.
ના, આપણે તો યાર માતાજી પ્રત્યે પ્રેમ હોય યાર, આપણે ગરીબોનું કોણ યાર, માતાજી ભગવાન કહેવાય.
ચાલ હા, જે મોના એના માટે ભગવાન. હું તો બહુ માતાની જોગણી માતા બહુ મોનું ભાઈ.
બરોબર.
આપણે એની વાત જ ના થાય.
આવી ગયા.
હું સાંભળું ને કે મારે આટલું કામ કરજી તો કરે કઈ રાજ નહીં. મને વિશ્વાસ ઘરે સુધી, મને છેલ્લે ઘરે સુધી વિશ્વાસ હોય કે ભાઈ કાલ આ કોમ ધાર્યું હોય, કાલનો પંદર દાડો ના ઉભા, એટલો મને વિશ્વાસ.
બરોબર. ત્યાં તો ત્યાં તો કાલ પોણી ભરાય.
હવે કાલ પાણી હોય હા તો મૂકો આવ હમું કરી દઉં, કમ્પ્લીટ કરી દઉં.
તમારે તો જતા ભાઈ તમારા પપ્પાના હતા ને તમારા દાદા, એ માતાજીને બહુ માનતા યાર.
હમ હોવા હા, મારે તો બહુ શેઠથી સાચું સાચું
હું એ વાતો અભરેલી, અમારા ડોહોની વાતો કરે ને કે સદાભાઈ તો ઈવન બાપો હતા ને એ કે જોગણી મને બહુ માન.
બહુ મન ભાઈ. અમારે તો જો ગઈની પૂણે એટલે આડી આવી જતી દેવ હાથું હોય, મારે એટલું મળ્યું હોય ને તો વાત જ નહીં થાય. એ કહેવત નહીં કે ગઈનું પુણ્ય કરેલું આપણે કુદર આડું આવે એ વાત છે.
હા બા, વાત સાચી યાર. આપણે યાર ગરીબો ભગવાન કોણ યાર, આપણે સુખ દુઃખમાં યાર માતા પહેલી યાર, બરોબર.
હમ બસ તાને આપણે જે મોને કહેવત નહીં કે જો કોઈ કોઈને ભગવાન તો જોયા નહીં.
તમે ચોક નિવેદ આલવું પડે યાર, બાકી આપણે માતા કોમ કરે હડે જ થઈ યાર.
તાન હમ તાન સાચું સાચું યાર. હું વાત કહું, માતા જોગણી મને એટલી દયા, સુખ દુઃખમાં ગમે તે જેવું ભાગીદાર બની જ જાય. દેવની વાત ના થતી મારે.
વાત સાચી છે ભાઈ, માતાને માનવું પડે યાર.
હા, હું તો જોગણી માતા એવું મોનો પાલો તો ગયો દુનિયા શેરે ફર બધી જગ્યાએ હું ફરીને આવી ગયો અને આપણે ભાવથી જ જઈને આવ્યા.
ના, હું એ વચ્ચે વાત વાપરી હતી, તમે રવિવારે જ નતા હેડિંગ જ્યાં જોગણીમાં એ પાલોદર, મને ખબર.
ઓહો ઓહો. પછી આ આપણે ધારવણ નહીં ગમ પેલું પેલું ધારવણ ગમડ્યું એ કઈ જોગણી માતામાં લ્યો પહેલાં સત નતું એ ભાઈએ મજાક કરી ઓહો ઓહો.
ઓહો ઓહો, આપણે નાડા જોગણીમાં, નાડા જોગણીમાં, બરોબર.
એ કઈ તો કોઈ લખાય ના લઈ આવે, જૂના જૂનો વર્ષોનો ગેટ પડી ગયો હોય પણ કોઈ આટલું લખાય ના લઈ અગર કેટલી ભાવના, કેટલી શ્રદ્ધા છે.
વાત સાચી, બરોબર, મને ખબર. અને યાર રવિવારે પબ્લિક કેટલી આવે યાર.
ચા ભાઈ, અરે
પહેલા તો છતાં ભાઈ કોઈ નતું આવતું ઈ કન યાર, અત્યારે હાલ તો મંદિર બનાવી દો ને યાર, કોઈ પબ્લિક આવે યાર,
તાર ભાઈ એ વાત લોકો તો રક્ષા મંદિર બન્યું તાર પબ્લિકને જે મોને ને ભાવથી કોઈ ફૂલોનો ફૂલોનો કોઈ ગરબા મોના હોય, ગમે તે હોય, કોઈ દુઃખ પડ્યું હોય, કોઈ બે મજબૂરી આવી ગયું, કોઈ આગુ પાછું થયું હોય તો માતાજી મોને ને
કોમ થઈ જ જાય, સો ટકા થઈ જાય. તમે જોવો ને તો રવિવારે તો પબ્લિક ચોય ચોયથી આવે દર્શન કરવા.
તાર એટલે જ કહું ભાઈ કે બધા બાધાઓ કરવા આવે ને તો એનો કોમ થઈ જ ગયો હોય.
જોગણીમાં બહુ વાત આવી યાર. અને મને ખબર છે ભાઈ તમારા હાથથી નહીં પણ તમારા ડોહો હતા ને તારની તમારા જોગણીમાં તો બહુ દયા તમારે ત્યાં, મને ખબર હે યાર.
હમ તાર પછી ના ના
કેમ કે અમારે એવું હોય ડોહોને વાતો કરે ને કે સદાભાઈ તો યાર જોગણીમાં જબર કોમ કરે છે.
હા સાચું. મારે તો કોડે કોડે રમો ભાઈ માતા, ખોટું ના બોલાય.
ના સારું ને યાર.
મારા જોગની દયા ભાઈ, તો મજા મજા જ કરાવો.
બીજું જેવું ચાલે કે
બસ શાંતિ ચાલ છો. આ છે તો મારે તો ભાઈ કરે છે આગળ આગળ શું કરે, છોકરો હોય તો રમતો છે.
સારું હેડો તાને હું એ જઉં, હું એવું પેલા બપોર ચેરી મજૂર આવવાના હતા ને તે આવે ને તો વળી પેલા ઓર બોર ભગાઈ દો.
હાર ભાઈ હો, હાર હાર. હા, તમે ત્યાં લઈ જવાનો ટેન્શન નહીં ને, લેબુ જરૂર હોય ને તો પાંચ કિલો બે કિલો લઈ જવાનો.
ના યાર પૂછી લેવા હારો યાર. હાલે તને આવજો.
અમે ત્યાં આપણો બજારમાં કોઈ ભાવ નહીં હોતો તો નહીં જતું મફતમાં. હા નહીં હો ભાઈ, હા જય માતા, હો જય માતા.
સારું હા હેડો, જય જોગણીમાં હો, જય જોગણી.
પછી તો ભાઈ મોના હારો અને એટલા હું ના પાડે કયો ભાઈ, આપણે ભાવ નહીં આવતો નહીં થતું એમને સારો મોનો. કોઈ મારા કોમ હોય ને તો કદી ના ના પાડે. ગમે તે કોમ હોય છતાં પછી મેં લઈ જવાનું, પછી મારા થોડી ના પડાય હોય. બિચારા ફટ લઈ મને કાઢી ના લે. કોઈ દાડો ના ના પાડે તો આખું પાછું ગમે તે હોય, પણ મારા થોડી ના પડાય. લેબુનો તો કોટા કાંટા તો ભાવ હોય તો હોય, ના આવે તો ના આવે. પણ મારે તો ભગવાન માતાજી જોગણી મને દયા હોય ને એવું તો કોઈ દારૂ ભાવમાં એવું નહીં રાખ્યું. ના લઈને તો તો કરે પંદરસો ભાવ હોય, સોળસો ભાવ હોય, એ બધો ભાવ હોય. એટલે આપણે માની દયા ભાઈ, આપણે તો જેટલું ભક્તિથી માનીએ એટલું કામ આપણું થઈ જાય વિશ્વાસનું. જોગણી માન તો બહુ જ માને. આ છોકરો મોને, ઘરનો બધો મને મારતો, કોઈ દાડો પેલું એ ના હોય.
જો હું કેટલા બધા ચડ્યો.
ભૂઈ પડે ને. ના, એમાં આબુ માં તો ભૂઈ પડાય.
તું બેચાર તો
ના તો તું કદી આઈ જા.
હું આવું ને તો ભલે
અરે કાળા ભોળા હાલો આપણે આપણી આપણી રમીએ.
આપણે આપણે લેબડા પરથી હાલ જ ઉતર્યો હું તો.
લેડો અડવા દો રમીએ.
લેડો કોણ દાવ છે? કાળું દાવ છે.
મને નહીં આવડતું વાળી લે.
હું ચપ્પા કાઢ દઉં તો એ દાવ ચપ્પા કાઢજે.
હારું આય.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ હેડો. હેડો આવો તો
આઉટ આઉટ.
કોને પકડી આવો તું આમ થયો આમ થયો.
આવો. હળવ થયો લે.
બે ફોન થઈ ગયો લાગો તો ભૂતા લે.
એટલે ભોલા ઉભો થા લે. બે ભોન થઈ ગયો લાગે. હું કાકા હા જલ્દી હું બોલી આવું.
તું ઈ કાકા બોલે યાર. ભૂતા લે.
જદાબા આ તો આ છોકરો હતો બે ભોન થઈ ગયો.
હા બેટા,
હું અમે રમતા હતા.
શું કામ મીઠા રમતા તમે?
હા એ આગળ
અને આ શું જવું થઈ ગયું બધાને એ બધા ના રમવા જાય નહીં જાય.
અમને લાગે બે કહેવાય.
હવે ભાઈ મારે હવે કોમ હે ને પછી શું થઈ ગયું યાર. બસ હજી ના આવડો મિલ જાય છે એ ભાઈ. અમારે રમવા જઈને આવી ગઈ મહાન એટલે મારતો બધું ઉપર. છોકરા શી કહું થયું ખબર નહીં પડતી અરે આ તો જો બધા આટલું જોવે ને મારા પેલા છોકરાને જોવું પડશે પડ્યું
કાકા ભૂઈ પડે છે. હું આવું જલ્દી.
એ તો હું આના થઈ ગયું.
ઉભો કરો શેલાબા, ઉભો કરો.
ઉભો કરજે બેટા, ઉભો કર મારી યાર ને મારે તો ખાટલો નહીં હેડો. લે માર તો બધી ઉપાધિ છે મારી છોકરી. તો છોકરાને શું થઈ ગયું? મારતો છોકરી શીખા છોકરા મારે શું થઈ ગયું ભાઈ? મારા છોકરી લાજ રાખજી, છોકરા અમુક કરી દઉં.
હા, બોલો શેરાબા.
અચાનક આવું બન્યું ને
અમે અડવા તો રમતા શેરાબા, તે હું અડવા છે તે ભૂઈ પડે.
આવું અંદર કદી તો આવું થયું નહીં ના, તો અચાનક બહુ પડી ગયું કે ચક્કર બક્કર રાખવું આને. ધવલ, તું તો કઈ રમતો હતો બેટા, આવું થયું આ છોકરાને.
હા, બોલો શેરાબા. આટલે શેરાબા
હું રમતા હતા? તો રમતા બેટા
અમે અડવા તો રમતા, હું દોક લેતો હતો તે હું ઓના આઉટ કરે, પછી ઓના આઉટ કરવા જતો તો ખાલી અડે એમાં તો ભૂઈ પડે.
જોરા એટલે સાહેબને ફોન કે બેટા, ફોન કે આપણે તમારા સાધન તો હોય નહીં ખેતરમાં, તો સાધન નહીં કે ફોન તો કરો સાહેબ, આવી જાય ફટ લઈ.
હા, બરોબર.
મારે તો છોકરાની ચિંતામાં તમારી મારા છોકરી.
હલો
બોલો
હલો, ડોક્ટર બોલે?
બોલો. ઓહો.
ચાલુ રાખો તમે શેરાબા ના.
હા.
સાહેબ, હેલો
બોલો.
સાહેબ, હું મારો છોકરો રમતો રમતો અચાનક ભય પડી ગયો, બે બંધ થઈ
હમ.
આવો તો તમે પેલા આપણે બોર પેલા બોર પર આવો કે આપણે જો મોડી તમે આવ્યા હતા ને મારા ચિકન
ઓહો. હા, કશો વાંધો નહીં. હા ના, બે ફોન થયો તે.
સાહેબ, આ છોકરા છોકરા રમતા હતા, અચાનક ભય પડી ગયો, બે બંધ થઈ ગયું. હું તો ખેતરમાં હતો તો પેલો છોકરો પછી બોલાવા આવ્યો મને, કીધું બાબા આપણે આવું થયું કે છોકરો તો બધે પર થઈ ગયો.
હમ. બરોબર.
તો હું દોડતો હતો ઘેર આવ્યો. હું મારા પાસે સાધન બાધન નહીં, હું સાહેબ ડાયરેક્ટ ઘેર બોલાવી દઉં.
હમ. બરોબર. પેલા તે આવું આવું કદી થયેલું?
ના, કદી સાહેબ આવું પહેલાં નહીં થયું મારે છોકરા.
હમ.
સારું, ના અચાનક બની ગયું એટલે ના તો તમે આવો ને, મારા છોકરા ચિંતા વધારે થાય મારે.
હા, કશો વાંધો નહીં, અત્યારે હું આવું.
હો, હું તો ફી જે થતી હોય સાહેબ હું હાલ દે, પણ તમે તારે આવો ને, મારા છોકરા ચિંતા મારા.
હા. હા, કશો વાંધો નહીં, હા, હું આવું.
હા,
હા હા.
રાખો ને
હા, હું નીકળું હેડો.
પાણી પાણી પીવો.
છોકરા ચિંતા ચિંતા થવા માંડી ભાઈ, કેવું કરતા હું છોકરાને દવા બવા કરાવું કે અચાનક હનું થઈ ગયું. મારા જોગણી તારા વખતે મારા ઘેર દુઃખ પડે તો એવું ના બને મારે. એમ કેમ રાખવાનું કીધેલું, મારે દુઃખ તો મને પડે. મારે મારા છોકરા અમુક જ મારે.
સાહેબ, પાણી પાણી લાવો સાહેબ.
સાહેબ, આ છોકરા રમતા હતા, હું સીતામાં ગયેલો હતો, તે આ બધું છોકરા સમાચાર આવ્યા કે કાકા આવું થયું.
લે સાહેબ, પાણી પાણી પીવો.
હું ઘેર આવ્યો, હું એ અશક્તિ થઈ ગયું સાહેબ, જોજો ને. કદી સાહેબ પહેલા આવું નહીં બન્યું સાહેબ.
ભાભી.
સાહેબ કેવું થયું એને?
અત્યારે તો હું દવા લખી આપું, બરાબર?
તમે
રિપોર્ટ કરાવવા પડશે છોકરાનો, બરાબર?
બરોબર.
એટલે તમારે આવવું પડશે દવાખાનું સ્પેશિયલ.
હા તે કા કશું દવાખાના આવું.
ઓ હા ભાઈ, અમે દવા લખેલું એ તમે મેડિકલથી લઈ દેજો, બરાબર?
હા બોલો સાહેબ. હા કશો વાંધો નહીં સાહેબ.
કોઈ ગંભીર જેવી વાત નહીં ના, કોઈ ગંભીર જેવી વાત નહીં હો.
હા સાહેબ, છોકરાને કોઈ ચિંતા જેવું નહીં ને? હા તો વાંધો નહીં.
પણ આ દવા જે લખેલું ને ખાલી મેડિકલથી લાવી દેજો અને બે ટાઈમ આ લાવી દેજો, બરાબર છોકરા?
હા હા કશો કશું સાહેબ.
અને જીમ બનાવીને હજી તમે આવજો છોકરાનો.
હા તે તમે દવા કરો તો છે ને, હું આવું તો દવાખાનું પછી છોકરાની ચેક ચેક કરી.
ઓ હું રિપોર્ટ કરું છોકરાનો એટલે પછી આપણે ચેક કરી લઈશું ત્યાં, બરાબર?
બરોબર. હા હા બરોબર.
હા તમે
એ મા Jogmaya દવાખાને લઈ જવો સાહેબ પાસે. માં જોગણી તું બેઠી ઘેર હોય, મારા ઘેર વખોડામાં ના ચાલે. મારી મારા છોકરાને પછી ઘરું થયું હમું થાય કે નહીં થાય તારનું હોઈ ગયું છે. મારી કોઈ તારા ઘરમાં આવું થાય, જેટલું તને મોનું, જેટલી તારી ભક્તિ કરું, મારી ભાવના એક જ, મારી જોગણી જોગણી મારા જોગણી પેલા તો ભાઈ મારી છોકરા મટા દે, રમતો કરી નાખ મારી. જય મારી મારી હું સમજુ છું. ઓ બધા બોલા શું થયું બેટા?
કાકા, કાકા મને ખબર નહીં, હું રમતો તો ને એકદમ બે બંધ થઈ ગયો બે.
કે આ શક્તિ થઈ ગઈ બેટા?
ઓહો.
એ અમારા ખાવા પીવા માટે જોર રાખવા માટે.
હા કાકા.
હા અને કોઈ દુખાત બુખાત દવા લેવી આવીએ આપણે.
ના ના, કોઈ નહીં.
કીધું બેટા રિપોર્ટ કઢાવવાના તો રિપોર્ટ તો કઢાવી બેટા.
હા
આ બધું હું આ તો ખેતરમાં તો નજીકના ખેતરમાં આવી ગયો, નકર હું આખો બેટા એવું થાય. હા આગળ રમવા તો બેટા મને ખબર ના પડે બેટા.
હા કાકા.
રાતે રમવાનું ને ખાવા પીવા જોર રાખો બેટા.
હા કાકા.
હો તમે તેની કરવાનું ઘી જો બધું લાવ્યો ને ઘરે ખાવાનું.
હા કાકા.
આજે રોટલો મરચી બધું ના ખાઈએ તો માતાજીની દયા કહેવાય બેટા. તો સાહેબ આવી ગયું કે મારા ઘેર કોઈ આપણે નહીં હતા. એ માતાજી રાજુ રાજુ તે કપડો કોમ જો તને ચિંતા થતી હતી. તને માતાજી હમા તો જોગણીમાં મારી લાલ જો મારા છોકરા સારું કરી દો, જો ગુના કરે ચિંતામાં કેટલી કહી જાય. રાત્રિ રમવાનું હો કીધું.
હા કાકા.
હો હું કહું ના તો હેડ આપણે ના તો પેલા સાહેબ આવી ગયા હતા ને તો એ બાજુ દવાખાનું ખુલ્યું છે તો રિપોર્ટ બેટા કઢી આવીએ આપણે.
બે.
તાન હું તો કરતા હું પૈસા નતા લઈ. હો
હા.
પાગલ બાગલ આપી દઉં તો પડે ને પાવ તો ભાઈ આવી ગયો.
અરે અમદાવાદ હોવા.
હા કહેતો તમે અમે આ બધું રિપોર્ટ કરવાના સાહેબ બરાબર ના બેટા
હા બોલો. હા,
આવો સાહેબ.
કેવું હતું ભાઈ? છોકરાને બોલાવી ગયો
હવે કમ્પ્લીટ થઈ ગયું એમ તો.
ને કશું. ચાલો આપણે રિપોર્ટ કરી દઉં, બરાબર?
નહીં કરો સાહેબ જો
જો પેલા કરી દીધો, ઠીક છે, બરોબર.
હા
રિપોર્ટ કાઢવા લઈ લ્યો, રિપોર્ટ આવી જાય એટલે હું તમને આવી દઉં.
હા,
એમાં આની ફરીથી બીજી આવજો, બરોબર છોકરા?
બરોબર
એક ને કાઢી એક આ છોકરા આપજો, બરોબર.
બરોબર.
અને હવે કોઈ એવું લાગે તો મને મારો નંબર તો હોય ને, ફોન કરી દેજો, બરોબર.
હો,
લે, હવે કેવું હતું?
સારું.
સારું ને? બરોબર. બરાબર.
બરાબર.
રિપોર્ટ તો આવી ગયો, બરોબર.
હા
હમ હવે તું બહાર જજો. રિપોર્ટ તો કયો રિપોર્ટ તો કયો, તમારો છોકરો હવે છ મહિના જ કાઢશે.
હા સાહેબ. હા હા, ના સાહેબ, ના સાહેબ, સાહેબ દવા કરો તો પૈસા લીધે સાહેબ.
જોવા ભાઈ, આજે બીમારી રહી ને એ બહુ મોટી બીમારી, આની કોઈ દવા નહીં.
શું સમજો? હમ સાહેબ, મને તો કહેતો ખરા સાહેબ, મને ખબર પડે.
અને ભાઈ
તમારે જેટલા પૈસા થાય દવા કરો સાહેબ, હું પૈસા આપવા તૈયાર સાહેબ.
અને ભાઈ, તમે સમજો, આ રિપોર્ટમાં જે એ છોકરાનો મેં રિપોર્ટ કાઢ્યો ને,
હમ
એમાં જે બીમારીના જે લક્ષણો છે ને એ બહુ ઓછા જોવા મળે, બહુ ઓછા માણસોમાં.
બરોબર.
નાના નાના છોકરાનું વધારે પણ છ મહિના કાઢશે.
હમ મારા જોગણી માં હું વાપરું સાહેબ?
રિપોર્ટ તો આ બરોબર કાઢ્યો અને આ લ્યો, લઈ જજો, બરોબર. જે થાય એ છોકરાને સેવા કરજો. છોકરાને ખાસ કરીને કહેતા નહીં છે તમે, અને છોકરો બી યાટી જાય ને બીવાઈ જશે ને તો નહીં જીવી શકો.
ના, મને
હિંમત રાખો, પણ એ તો છે ભગવાન ઉપર આધાર.
ના સાહેબ, પણ મને
હવે તમારા છોકરાના નાનપણથી જ આ બીમારી હતી.
એક ને સાહેબ છોકરો મારે સાહેબ, મને ચિંતા ના હોય સાહેબ.
સાચી વાત છે ભાઈ, પણ હવે તમારા છોકરાનો ભગવાન ઉપર આશા રાખો. હવે છ મહિના સારી સેવા કરજો, બરોબર.
હું હું માતા છોકરા ના કહું કોને જ પાછું.
છોકરાને ખાસ કરીને કહેતા નહીં. હું કોઈ કામકાજમાં પડે મને ફોન કરજો.
હા, હું ફોન કર્યો.
હો.
હવે કાઢું પડ્યું. હું મારા ઘેર દુઃખનું વાળ તૂટી પડ્યો મારે. સાહેબ તો એવું કીધું કે તમારો છોકરો કે સો મહિના જે સેવા જે થાય કરો મારી, પણ માં હું તો તારા ભરોસે છોડ્યું હોય તો મારી આબરૂ લાજ તારા હાથમાં મારી. મારા છોકરાને કોઈ ના થવું જોઈએ દૂર બતાવવાનું. હું તો વિશ્વાસ હોય કે મારા છોકરા કશું નહીં, મારી છોકરી કશું નહીં થાય. મને તારા પર વિશ્વાસ મારી ગરવો મારી, એને મટાડ દે મારી. ગમે તે દુનિયાનો રોગ હોય તો તારા હાથમાં મટાડવાનું હોય તો મારી માં લાજ રાખજે અને મોડી થજે. અને મારી મારો દુનિયાનું કામ કરીને મારે પણ મારું કામ તું પહેલાં કરજે. હું તારી ભક્તિનું પ્રમાણ માગું મારી માં jogmaya. મારી દુઃખમાં માં જોગણી જરૂર પડી તો દુઃખમાં મારી જોગણી પહેલી તું જ આવજે મારી માં. માં તારા સિવાય કોઈ આશરો નહીં મારી માં. લાજ રાખવા તારા આવવું પડશે મારી. જય માં જોગણી માં.
રિપોર્ટ ચેક કરી લો સાહેબ.
ભાઈ, થાય એવું તો નહીં, પણ
આરામ જેવું છૂટો કહેતો હું ટેસ્ટ તો લેવા દે, રિપોર્ટ કઢાવી દે સાહેબના પાન.
વાત સાચી છે કે ભાઈ, પણ હવે તમારો છોકરો બહુ મોટી બીમારી છે, બોલો.
એટલે સાહેબ હાલ રમતો હતો ને આરામ જેવું હતું એમાં તો હું ફોન કરવા દે સાહેબ, તમે કોઈ રૂબરૂ જોઈએ જોઈએ તો રિપોર્ટ કઢાવી દે, ક્યાં કરવા દે.
આ કશો વાંધો નહીં, હું બીજી વાર ટ્રાય કરું રિપોર્ટ કાઢી, બરોબર?
હા, ના ના સાહેબ કરો. હા
જોજે માં કાલ દુનિયા વાતો ના મોડ તું મળી તી કે નથી મળી એવી હુક મેર પડશે ધીરા, મળી એવી હુક મેર પડશે ધીરા.
હા, હવે બહાર હતો બેટા.
જીવન પહેલા કરતા સારું લાગે.
આરામ થઈ ગયું બેટા?
હોવ.
હા, તો હું પેલા એવું જોડી બે તો એટલે કમ્પ્લીટ થઈ ગયું બેટા આરામ.
હવ.
પછી મને કહી દે સાહેબ કહેતા હતા તે હું વાત તો કરી લઉં. હેલો સાહેબ, અમારા છોકરા થોડો આરામ થઈ ગયો.
બોલો.
તો મુકું ના તમે ઘેર આવીને ચેક કરી લો સાહેબ કમ્પ્લીટ.
હા હા, કશો વાંધો નહીં, હું આવું હેડો.
હો હા
હા
સાહેબ, સાહેબ આવો, હું ફોન કર્યો. આવો સાહેબ, આવો સાહેબ.
શેઠાભાઈ, ક્યાં
થઈ ગયું સાહેબ, તે મૂકું ફોન કરી લેવા દે.
આરામ થઈ ગયો?
જાઓ.
બરોબર. શેઠાભાઈ, તમારે એક ખુશખબરી આપવા આવ્યો
હમ હા સર, બોલો સાહેબ.
હું. જીવનમાં પહેલી વાર બી આ મારા લાઈફમાં આવું જોયું, બોલો. મેં તમને કીધું હતું ને કે તમારો છોકરો છ મહિના જીવવાનો.
બરોબર.
મેં ફરીથી રિપોર્ટ કાઢ્યો, આ રિપોર્ટમાં નોર્મલ આવે બધું, તબિયત છે.
હમ તમારી જોગણી દયા થઈ ગઈ સાહેબ. મારી જોગણી કરે છે હું વિશ્વાસ જોગણી પર સાહેબ.
બરાબર શેઠાભાઈ,
મેં કીધું મનની વાત હું જાણું, મારી જોગણી મારો છોકરો નહીં જાણતો, પણ મારા હૃદયની ભાવના જો ઓળખતી હોય ને તો મારા છોકરાનો હમું કરી દેજે.
વાત સાચી હોય શેઠાભાઈ,
મારી તમારી માએ પડતું વાપર્યું સાહેબ.
વાત સાચી હોય.
કહેવત નહીં કે કોઈના ભગવાન હોય એ મારી જોગણી ભગવાન બની સાહેબ. મારો આવી તમારી જોગણીની હું બહુ માનું સાહેબ.
મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું.
મારી જોગણી કરે એ જ મજા મારી.
તમારા નસીબ, તમારી જોગણીની દયા કે તમારી આવી દુઃખની વેળાએ આવી તમારે
બહુ સાહેબ. હમ આવે મારો મને વિશ્વાસ હતો સાહેબ, આવશે આવશે આવશે, જરૂર આવી વિશ્વાસથી સાહેબ.
ખરેખર ચાલજો, બરોબર?
હા સાહેબ, હા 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 સાહેબ, હા સાહેબ, હા હા
અને હવે કોઈ ટેન્શન લેતા નહીં, છોકરાને બધા રિપોર્ટ નોર્મલ આવ્યા છે, બરોબર? હવે કોઈ ચીજ ચિંતા રાખતા નહીં.
હા હા
છોકરા તારે હવે તું તાર તાર ખુલ્લીથી રમવાનું, હવે કોઈ ચીજ જેવી ચિંતા નહીં, બરોબર?
બેટા આવો ને રમવાનું બેટા, મારે હો બેટા, ચિંતા નહીં કરવાની, કોઈ રીતે ચિંતા આપણે હા સાહેબ, હો સાહેબ, હા હા.
અત્યારે અત્યારે હું નીકળું. હા, નીકળું.
એ જોગના મારી તે દયા કરી મારી, તું મારો ભગવાન બનીને આવી મારી. એ આ જોગણી લાજ રાખજે ને આવો એમ કેમ કે રાખજે મારી. કોઈ દાડો કરવો કોટો ના ભગવા દેતી મારી જોગણી. મારા છોકરાને, મારા પરિવારને કોઈ નહીં મારી માં લાજ રાખજે. દુઃખની વેળામાં જોગણી આવીને એટલે વિશ્વાસ મને કે મારી જોગણી જરૂર જરૂર આવશે. દુનિયાના ડૉક્ટર કહેતા બેટા કે દુઃખ મટે એવું નહીં, પણ મારી જોગણી આવીને જોયું બોલો બેટા, દુઃખની વેળામાં જોગણી આવી જો અને મારી જોગણી દુઃખ લઈને જતી રહે, ખબર પડી બેટા? જય મારી જોગમાયા.